મારું જોજો, મારું, તારું નહીં, અમારું જોવાનું, ચૂંટણી અમારી છે. સાવલિયા હોય તો સાવલિયા આવે ભાજપમાંથી, રીબડિયા હોય ભાજપમાંથી રીબડિયા આવે. હાથ વાઇઝ પ્રચાર ચાલુ કર્યો હતો. મારો એવો પ્રશ્ન તે દિવસે બધા ખેડૂતોને મેં કરેલો, હું તમને પ્રશ્ન કરું છું કે ચૂંટણી આવે તો હાથ વાઇઝ માણસ તમારા ઘરે આવે છે, ભોળવી જાય છે, પણ જેથી વાવણી ટાણું હોય ત્યારે ડીએપી ની બે થેલી લઈને કેમ ઘરે ઘરે નથી આપી જતા કે લ્યો ભાઈ રાખો, ભાજપમાંથી આવી છે, જે જરૂર છે એ નહીં આપે. તે દિવસે ભાજપ વિશ્વનું સૌથી મોટી પાર્ટી, બહુ મોટું સંગઠન, કેડર બેઝ, દયાઓ ઘરે ઘરે બે બે ડીએપી ની થેલી, અત્યારે ઉરિયાની જરૂર છે, દયાઓ બે બે ઉરિયા પાટીલ સાહેબે તમારા માટે ખાસ લાગણી સાથે મોકલી છે આ ખાતરની થેલી. કા નથી મોકલતા? મોકલી દેવી જોઈએ. તમારી ચાલીસ વર્ષની સરકાર છે, ઇફકોના ચેરમેન તમારી પાર્ટીના આઈના છે પાછા. પ્રોડક્શન કરો ખાતરનું અને આપો ખેડૂતોને જેને જેટલું જોઈએ એટલું. આંકડિયા ગામમાં જોઈએ એટલો દારૂ મળે છે, તમારે કોઈ પ્રતિબંધ નહીં, જોઈએ કેન ના કેન લઈ લો, પણ ખાતર નહીં મળે. મારે તો નહીં, આંકડિયામાં દારૂ જોઈએ એટલો મળે, ખાતર ન મળે. મારે તો દંડકને કેવું છે, ખાચા દંડકો લ્યો થોડોક દંડો હોય કે તમે કે આ દારૂ વાળા નાખો, દંડક થઈને ફરો છો, નકરા ફોટા રીલું હારી બનાવ, કાંઈક દંડો લ્યો, કા દારૂ વાળાને કાઢો કા ખાતર વાળાને લાવો, બે માંથી એક કામ કરો. પણ મિત્રો મારે તમને વિનંતી છે કે આપણે આપણો આત્મા જગાડવો પડશે. મેં ગુજરાતનો આત્મા જગાડવા માટે સુરતમાં પ્રયત્ન કર્યો તો પાયલબેનની ઘટના બની ત્યારે મેં એમ કીધું કે ભાઈ અમે નો ન્યાય અપાઈ શક્યા, વિપક્ષ છીએ, દેકારો કરીએ, ઉબાળો કરીએ, ધરણા કરીએ, રેલી કરીએ, કોર્ટમાં જઈએ, બધી જ જગ્યાએ જો અમારો હાથ ટૂંકો પડે તો અમારું દિલ દુખે છે કે હારું અમારો હાથ ટૂંકો પડ્યો, બેન માટે અમે કઈ કરી ન શક્યા, તો અમે અમારી જાતને સજા કરીશું કે કાંઈ વાંધો નહીં, લોકોનો આત્મા જાગવો જોઈએ. અમે એ પ્રયત્ન કર્યો અને આજ દિવસ સુધી તમે બેશરમીની હદ જુઓ, સરકારમાં બેઠેલા માણસોની એક નયા પાંચિયાનો ન્યાય નો મળ્યો. તમે બધા વિચારો કે અવડું મોટું સરકારી તંત્ર બન્યું છે, પણ એ સરકારી તંત્ર છે કોના માટે? જનતા માટે છે? બિલકુલ નથી. હું તમને દાખલો આપું કે તમારે તલાટી મંત્રીનું કામ હોય
ફોન હારે પકડી રે કામ ના લે.
હું થાકી જાઉં, એકમાં થાકી ગયો.
અને બને એવું કે ગામમાં કોઈ રોડ બને છે, કોઈ બજાર બને છે, એમાં ભ્રષ્ટાચાર થાય છે, બ્લોકના કામમાં કે ગટરના કામમાં કે સ્ટ્રીટ લાઇટના કામમાં, ગામનો કોઈ જુવાની ઊભો થઈને તલાટી મંત્રીને ફરિયાદ કરે કે ભાઈ આ ગામમાં બ્લોક નખાય છે, એમાં ખોટું થઈ રહ્યું છે, તો તલાટી કોના તરફેણમાં હોય? ઓલા જુવાનિયાની તરફેણમાં કે ઓલા ચોરની તરફેણમાં? તમારું શું માનવું છે?
ધારો કે ગામની સીમનો કોઈ પ્રશ્ન બને કે ભાઈ સીમમાં જવાનો કેળો કોઈએ દબાવી દીધો છે અથવા કોઈએ પાળો કરી નાખ્યો છે, પાણી રોકી લીધું છે કે પાણી અમારા ખેતરમાં ભરાઈ જાય એ રીતે આડો પાળો કર્યો, તમે મામલતદાર પાસે જાઓ કે આ ચાર ગુંડા બદમાશ માણસોએ નરી આંખે દેખાય એવું ખોટું કર્યું છે, તો મામલતદાર કોની તરફેણમાં હોય? આમ જનતાની કે ગુંડાઓની? કાયમનો અનુભવ શું છે આપણો? કયો તો ખરા. ટીડીઓ, ધારો કે ગામમાં કે તાલુકા પંચાયતને લગતો પ્રશ્ન આવ્યો અને આપણે ટીડીઓ નું કામ પડે, ટીડીઓ માથાભારે માણસની તરફેણમાં હોય કે સારા અને કાયદાની તરફેણ વાળા માણસ બાજુ હોય છે? ધારો કે કોઈ ઘટના બની, ગામમાં ચોરી થઈ, ગામમાં મારામારી થઈ ગઈ, કોઈ માથાભારે માણસે કોઈને મારી લીધું, કોઈએ વ્યાજના ચક્કરમાં કોઈકને દવા પીવા મજબૂર કરી દીધો, તમે ગયા પોલીસ સ્ટેશને, તો પોલીસ ઓલા વ્યાજ માફિયાની તરફેણમાં હોય, બોલો દવા પી ગયો એની તરફેણમાં હોય છે? વ્યાજ માફિયા તરફેણમાં હોય. તમે વિચાર કરો દિલ ઉપર હાથ રાખીને કે આખું સરકારી તંત્ર જે છે એ તમારા માટે નથી, જનતા માટે નથી, એ ગુંડાઓ, માફિયાઓ, તોડબાજો, લફંગાઓ, માથાભારે માણસો માટે બનેલું છે. આપણા માટે એક પણ સરકારી ઓફિસ નથી. અને કોનો અનુભવ સારો છે? ગામના તલાટી મંત્રીથી લઈને કલેક્ટર સુધી બધાય આપણને દબાવવા માટે, આપણને ધમકાવવા માટે, આપણને ફોલ્ટમાં લઈ, વાંકમાં લઈ અને દબાવવા માટે બન્યા હોય એવો આપણને અહેસાસ કરાવે છે. છતાંય આપણે આપણો આત્મા નહીં જાગે તો તો પછી ગોપાલભાઈનું ભાષણ નકામું થઈ ગયું. હું તમને બીજી એક બાબતનું ધ્યાન દોરું કે આ બધા મોટા મોટા નેતા થઈને ફરે છે ને, અવડા અવડા લાંબા તો હોદ્દા આપ્યા હોય, બોલવામાં અડધી કલાક થાય, એ મોજ મારે. ન્યા હું આ ધંધો કરીશ ભાજપ વાળા. અહીં આપણે તલાટી મંત્રીને મળીએ તે આપણને જવાબ ન આપે કે અમારે આમ નો આવે, ઉપર ઉપર. એટલે આપણે સીધા માણસો, આપણને એમ થાય ઉપર એટલે ટીડીઓ પાસે આવતું છે કે મામલતદારમાં આવતું છે, ન્યા જાય એ એમ કે અહીંયા નહીં, અહીંયા નહીં, ઉપર ઉપર. આપણને એમ થાય હવે આનાથી ઉપર તો પ્રાંતમાં આવતું છે, ન્યા જાય એ કે આ નહીં, ઉપર ઉપર. થાય છે કે નથી થતું? એ અમારા આમ નો આવે, આમ આવે. એમ કરતા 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 એ કોનામાં આવે કોઈને ખબર ન પડે. પછી છેલ્લે આપણે થાકી જાય આપણે કોનામાં આવી એવું નક્કી કરી લઈ પેલા. એટલે પણ તમે તલાટી મંત્રી જવાબ ન આપે, ટીડીઓ જવાબ ન આપે, પ્રાંત જવાબ ન આપે, મામલતદાર જવાબ ન આપે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત નો માણસ જવાબ ન આપે, છેલ્લે એમ થાય ધારાસભ્યને મળીએ, વિપક્ષનો હોય તો વધારે આશા હોય, કેમ કે ભાજપ વાળા પાસેથી તો કઈ આશા હોય નહીં, અમારી પાસે આશા હોય લોકોને. મને એમ કહે કે ભાઈ ગોપાલભાઈ તમે કંઈક જરાક અવાજ ઉઠાવજો, પણ વિધાનસભામાં હું ધંધો હાલે છે એ હું તમને જણાવી દેવાનું માંગુ છું. આજે ધારાસભ્યને દોઢ લાખ પગાર મળે છે, મને મળશે હવે. પણ ધારાસભ્ય પાસેથી કામ કેટલું લેવામાં આવે છે? માત્ર અઠ્યાવીસ દિવસ. ત્રણસો પાસઠ દિવસ પગાર મળે, બાર મહિનાનો બાર લાખ ને બીજો અડધો છ લાખ, એટલે અઢાર ઓગણીસ લાખ રૂપિયા પગાર એને મળે બાર મહિને. એની પાસેથી કામ ખાલી અઠ્યાવીસ દિવસનું લેવામાં આવે છે. વિધાનસભા ચાલુ નથી રાખતા, બંધ કરી દે છે. પહેલા તો મેં નક્કી કરી કે ગામના લોકોને આ બધું ભોપાળા ખોલી ખોલીને બતાવી દેવા છે. ભાજપ વાળાને મારી હારે વાંધો આ જ વાતનો હતો કે આ હારો જીતી જાય તો બધું આપણું ખુલ્લું પાડી દે. હું ધારાસભ્ય બની જાઉં, મારા વિસ્તારમાં ચાર નવા રોડ બને, એનાથી કઈ ભાજપને તકલીફ ન હોય. તકલીફ એ વાતની છે કે અત્યાર સુધી જે બાંધી મુઠ્ઠી છે ને ગોપાલિકાલીઓ બધું ખોલી નાખશે, કઈ દે બધાને કામ હાલે. વિધાનસભાની અંદર માત્ર અઠ્યાવીસ દિવસ સત્ર ભરાય છે. તો હું ત્રણ લાખ લોકોનો પ્રતિનિધિ છું. મત મને જે મળ્યા હોય તે, પણ જીત્યા પછી તમામ મતદારોના પ્રતિનિધિ તરીકે હું ગણાવ. ત્રણ લાખ લોકો વતી મારે વિધાનસભામાં ઊભા થઈને બોલવું હોય તો આ ચોમાસું સત્રમાં મને દોઢ મિનિટ નહીં મળે. એમ ભાજપના મારણે નહીં મળે, મને નહીં, કોઈ નહીં મળે. કેમ કે સત્ર જેવી રીતે ગોઠવું હોય કે કોઈ ધારાસભ્યને ત્યાં બોલવાની પૂરતી તક ન મળે. એક ધારાસભ્ય માત્ર ત્રણ પ્રશ્ન વિધાનસભા પૂછી શકે એવો નિયમ ભાજપ વાળાએ કર્યો છે. તમે મને એમ કહો કે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય ત્રણ તો તાલુકા છે અને ખાલી ત્રણ જ પ્રશ્ન હશે અમારે.